ફોર વ્હીલ કરી નાખો. ટુ વ્હીલમાં ના મજા આવે જોઈએ એવી. ખાલી આગલા ટાયર જ તાકાત કરે છે, વાહલા ટાયર નથી કરતા. જો અને તાકાત ઉપર ટ્રેક્ટર હાલે પણ છે, થોડા થોડા ફાવી પણ જાય. મિત્રો, સ્વાગત છે આપણા ફરી એક નવા વિડીયોની અંદર ને આજે તમારી માટે આપણે લઈને આવી ગયા છીએ મેસીનું બસો ચોપન ફોર બાય ફોર, બરોબર? અને આ પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. અને આગલા ટાયરની વાત કરીએ તો આગલા ટાયર તમને નવ પાંચ વીસના જોવા મળવાના છે અને પાછલા ટાયર ચૌદ નવ અઠાવીસ છે. અને આ પ્લાવની કેટલો વજન કેટલો એટલે પ્લાવમાં ચારસો ને દસ કિલોનું. અને ભાઈ તમે જમીન જોઈ શકો કેવી જમીન છે. અને આ ટ્રેક્ટર સ્માર્ટ સિરીઝમાં આવે એટલે આમાં ફૂલ ફીચર તમને જોવા મળવાના છે આ ટ્રેક્ટરની અંદર. અને પહેલા તમને ટુ વ્હીલમાં હાકીને બતાવશું અને પછી ફોર વ્હીલ કરશું કે ફોર વ્હીલમાં કેવી તાકાત છે અને ટુ વ્હીલમાં કેવી તાકાત છે અને કેટલો હોર્સ પાવરનો ઓલા તો ફોર ફોર એક્સનો ફેર પડે છે ફોર બાય ફોરનો અને ફોર બાય ફોર વગરનો. ભાઈ આ ટુ વ્હીલમાં હાલે છે અને ટ્રેક્ટરનો તમે સ્લીપેજ જોઈ લેજો અને પ્લાવની ગેરાઈ. ભાઈ ફોર ટુ વ્હીલમાં બહુ સ્લીપેજ છે અને આપણે આ કોઈ ખેડૂતને અટાણે વધારે ડીઝલ પવરાવવું નથી એટલે ફોર એક્સમાં કરી નાખ. એ ફોર વ્હીલ કરી નાખો ભાઈ, ફોર વ્હીલ કરી નાખો. ટુ વ્હીલમાં ના મજા આવે જોઈએ એવી. હવે ફોર વ્હીલની તાકાત જોજો ભાઈ તમે. તો પેલા થોડોક તમારો પરિચય આપો.
મારું નામ છે ભટ્ટી અસલમભાઈ આદમભાઈ, ગામ મોટી રાફુદળ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
હા, હમ
ના, બીજી કંપનીને જોયા હતા. બીજી કંપનીના અમારા ગામમાં છે, ન્યૂ હોલેન્ડમાં છે, પચાસ હોર્સ પાવરમાં જોન્ડિયરમાં છે, એ પચાસમાં છે અને પંચાવનમાં છે જોન્ડિયરમાં તો ઘણા બધા છે, પણ એનું ને આનું છે ને ઘણું ડિફરન્સ છે.
હમ હા, હા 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 ઘણો ઘણો આમાં તો હાઈલો મીડિયમ જોવા મળશે અને ઉમાં જે મોટા હોય છે હોર્સ પાવર જોન્ડિયરમાં એમાં જોવા જ મળતા જ હશે. પણ ભાઈ ખેડૂત ભાઈ જે જેની પસંદગી હોય એ લેતા હોય, પણ ઘણો ફેર છે નવી ટેકનોલોજી. બાકી આ ટ્રેક્ટરને તમે ફોર વ્હીલ ડ્રાઈવમાં જયારે હાંકો ને ત્યારે પેલાની તો આ ભાઈ પેલામાં હાકે પ્લાવ. બાકી જો મેં પછી ટ્રાય કરીને તો આપણે ત્રીજા આ ત્રીજા મીડિયમમાં ટ્રાય કરી હતી પંદર લીવર ઉપર, તો ટ્રેક્ટર જયારે આરપીએમ ડ્રોપેજ ના કરે, ખોટું સ્લીપેજ નથી મારતું તો, અને આપણે જેવું પ્લાવને ફવરાવી એવું પછી ટ્રેક્ટર હાલે છે, બરોબર. અને અત્યારે તમને છેતા કેટલી પિસ્તાલીસ કલાક હાંક્યું કે
મેં આપ્યું સુડતાલીસ કલાક.
સુડતાલીસ કલાક હાંક્યા પછી અને તમને શું લાગ્યું ડીઝલ કેવું ખાય છે?
ડીઝલ સાડા ત્રણ લીટરની એવરેજ આપે છે
સાડા ત્રણ લીટર.
સાડા ત્રણ
એટલે ખેડૂતભાઈ એક ફાયદો થાય આપણે હિસાબ કરીને તો કે ફોર વ્હીલ ડ્રાઈવ છે, ટ્રેક્ટર સ્લીપેજ ના લે એટલે વીઘા કાઢી નાખે. એટલે એ ભાઈની વાત સાચી છે, ઓછા ડીઝલમાં તો એવી રીતે ટ્રેક્ટર હાલી જાય, કારણ કે કલાકે ત્રણ સાડા ત્રણ લીટર ગયો ને તો વીઘા ઉપર કાઢી નાખે, હવા વીઘો પ્લાવ ન કાઢી નાખે.
હવા સુડતાલીસ કલાક આવેલું છે, એમાં બાવન વીઘાની ખેતી કરી છે સુડતાલીસ કલાક.
હમ સુડતાલીસ.
જામજોધપુરનો એક ફેરો ટ્રોલી લઈને જામજોધપુરનો ચાર કલાકનો, બે આવવાની બે જવાની ચાર કલાક.
હમ બરોબર.
અને રોડ ઉપર તો બેસ્ટ પરફોર્મન્સ આનું.
હા, બે રોડ ઉપર ખેડૂત ભાઈ હાંકવાની મજા આવે એનું કારણ શું છે ખબર છે? કે આ ટ્રેક્ટર ડાયનાટેક સિરીઝ છે, એમાં આ સ્માર્ટ સિરીઝ છે, ઓલી નોર્મલ આવે બરોબર, એ ડાયનાટેક સ્માર્ટ ના કહેવાય, રોકી ડાયનાટેક કહેવાય બરોબર. તો એમાં હાઈલો મીડિયમ નો જે મેસી વાળાએ કર્યો છે ને ભાઈ, આનો તમે જે ટાપ નાખો ને હાઈનો તો બહુ જ આજે તમને સ્પીડ જોવા મળે, રોડ સ્પીડ. એના માટે જ આ કોઈ ખેડૂત ભાઈને લેવું હોય ને ભાઈ તો મેસીનો આ સિરીઝ છે ને, ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ ડાયનાટેક લેવાય કે ના લેવાય. ભાઈ ના લેવાય કે ના લેવાય તમારા ઉપર, તમે બે કોકના બે હાલતા હોય જોજો અને પછી લેવાય. બાકી અમારું કામ છે વિડીયો બનાવવાનું, અમે વિડીયો બનાવી નાખ્યો, તમે જોયો, તમને સારું લાગ્યું ને પછી તમારે એકાદી વાર ગમે ગામમાં કે હોય કા ડેમો કરાવાય ગમે એનો પછી લેવાય. બાકી મેસી વાળાએ ભાઈ ઘણા સુધારા વધારા કરી નાખ્યા હવે ત્યાં કંપનીએ. અને પણ એક મેસીની ખામી શું કે બહુ જાજા મોડલ આવે ને એટલે પબ્લિક કન્ફ્યુઝ થઈ જાય કે ક્યુ લેવું ને ક્યુ ના લેવું, બહુ જાજા મોડલ છે. અને ખેડૂત ભાઈઓ આમાં એક ફીચર છે કે બીજા ટ્રેક્ટરમાં આપણે નથી જોયું, આમાં છે. આના તમારે પાછલા ટાયર બંધ હોય ને ત્યારે પણ આગલા ટાયર તાકાત કરતા હોય છે. એ તમારે જોવું હોય ને તો આપણે ચાલુ કરીને બતાવે ભાઈ, એકવાર દેખાડો તો. બ્રેક માર્યા વિના હું તમને બતાવીશ, બ્રેક ના મારતા ભાઈ, ભાઈ બ્રેક નહીં મારે, વળી કોકને એમ થાય કે બ્રેક બ્રેક માર્યા વિના, બ્રેક નથી મારતા. જોજો ખાલી આગલા ટાયર જ તાકાત કરે છે, વાહલા ટાયર નથી કરતા. જો તમને બ્રેક મારીને બતાવે ભાઈ, હવે બ્રેક મારો એટલે ખબર પડે કે જો ભાઈ એક આ ફીચર જોયા જેવું છે, મેસી વાળા જ લોન્ચ કર્યું, બીજામાં તો હોય કે ના હોય ખબર નહીં. આગલા ટાયર ની તાકાત ઉપર જ આખું ટ્રેક્ટર હાલે છે.
આ ભાઈ પ્લાવમાં પ્લાવ બેહાડ્યા હે. હવે ખાલી આગલા ટાયરે જ તાકાત કરે છે અને તાકાત ઉપર ટ્રેક્ટર હાલે પણ છે. પ્લાવ થોડા થોડા ફાવી પણ જાય. ભાઈ, આ મેસી વાળાનું બહુ સારું ફીચર છે, એક આપણે ગમી વસ્તુ. આનાથી કંઈક ફાયદો થતો હોય છે એ કંપનીને ખબર છે, આપણે કઈ ખબર નહીં, પણ આનો કંઈક ફાયદો હોય છે તો જ આવી રીતે કંઈક આપ્યું હોય. માં ચાલુ કરો. તો તમારે આ ટ્રેક્ટર તમે હાંક્યું બરોબર, આપણે આમાં આગળ મજા આવી કે ખાલી આગલા ટાયર તાકાત કરે તો કઈ તમને શું લાગે, કોઈ નાનું ઇમ્પ્લિમેન્ટ હોય તો ખેંચી જાય આવી રીતે નાના ટાયર?
ચાન્સ નાખવો હોય તો આરામથી ચાન્સ તમે નાખો એટલે આરામથી ખેંચી જાય.
હા, ચાન્સ.
ત્રણસીઓ હાંકતા હોય માણસ, એમાં ત્રણ ફારવા નાખીને અમુક માણસો ચાન્સ નાખતા હોય, ત્રણ ફારવા નાખીને ચાન્સ નાખતા હોય ને એટલે રાપ ચાન્સ આરામથી કરી દઈએ આગલા ટાયરે, કાંઈ ન કરવું પડે.
હા, અમે એ જ રીતે ના આગલા ટાયરની તાકાત, એટલે એનાથી કઈ ડીઝલ નો ફાયદો થાય એવું તમને લાગે છે?
આરપીએમ ઓછા લે એટલે ડીઝલનો ફાયદો છે ખેડૂતને.
હા
અત્યારે દસ કલાક ભરી આવે એટલે હજાર રૂપિયા બચે, કલાકે લીટર ઓછું થતું હોય એટલે હજાર રૂપિયા ખેડૂત સાંજે બચાવીને આવે.
હા હા, પાકું. તો તમે આ હાંક્યું બરોબર, તો હવે આનું પ્લેટફોર્મ જોરદાર છે, આમાં સિસ્ટમ બહુ જાજી છે બરોબર. તો તમારું શું કેવું છે, કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો થોડીક સલાહ આપો કે કોઈને લેવું હોય તો લેવાય એમ છે?
હા, લેવાય.
પચાસ હોર્સ પાવરનું છે ટેક.
હા, વસ્તુ બહુ સારી છે. દસ વર્ષ સુધી ખેડૂત મિત્રોને ગમે યંત્ર નવું આવે એમાં બદલાવ ટ્રેક્ટર નું બદલાવવું પડે એને.
હમ જોવા પણ નથી. હમ
કંપની એવી સિસ્ટમ આમાં આપી છે કે દસ વર્ષ સુધી પંદર વર્ષ સુધી તમારે આ ટ્રેક્ટર નું બદલાવવું પડે. ગમે યંત્ર તમારું નવું નીકળે, કંપની ગમે એ કાઢે.
હા
અત્યારે તો હવે પુલાવમાં એ લોટાવેટર જેવું ફિટિંગ કરી નાખે છે કે લોટાવેટર ભેગું હાલતું જાય એટલે ઢેફા ભાંગતા જાય.
હા હા હમ હા,
હજી આપણે લોકોને નથી આવ્યું પણ બીજા રાજ્યોમાં છે. તો એ પ્રમાણે આપણે કંપની એમાં બધી સુવિધા આપેલી છે કે તમારે આમાં ટ્રેક્ટર દસ વર્ષ સુધી ન બદલાવવું પડે, દસ પંદર વર્ષ સુધી.
પાકું પાકું પાકું. તો ખેડૂત ભાઈઓ, આ ખેડૂત ભાઈ સારી જાણકારી આપી અને ટ્રેક્ટર બહુ જોરદાર છે. અત્યારે તો નવું છે એટલે જોવા પણ જ નથી, ભવિષ્યમાં જોવા જોવાનું થાય કે કેવા વેરંટને છે, પણ આપણે આપણી રીતે જોતા હોય, પણ કંપનીએ કંઈક લોન્ચ કર્યું તો એને કંઈક હશે જ, કારણ કે કોઈ કંપની એના એનો ઘાટો થાય એવું તો ન જ કરે. એટલે મને એક આપણે વાત સાંભળી હતી કે ફેસિંગ વધારે જાય છે, પણ હવે તો ભાઈ હજી તો આ મોડલ બધા લે જ છે બરોબર. હવે પાંચ છ વર્ષ, બે ત્રણ વર્ષ ચાલે ને પછી ખબર પડે કે ફેસિંગનો કેવો વેરંટ છે બરોબર. બાકી તો આ ટ્રેક્ટરમાં ક્યાંય જોવા પણ કાંઈ છે જ નહીં, ફૂલ ફીચર સાથે ફૂલ લોડેડ ટ્રેક્ટર કહેવાય. અને તમને કેટલા કિંમત પડી આની?
સાડા અગિયાર લાખ રૂપિયા ઓન રોડ ખાલી મોરાના સાડા અગિયાર લાખ રૂપિયા પડ્યા છે.
હા,
એમાં એક લાખ રૂપિયા સબસિડી વરી જાય ખેડૂત મિત્રોને.
બરોબર. ઓન રોડ ખેડૂતભાઈ અગિયાર લાખ રૂપિયા જેવી કિંમત પડી છે આ ભાઈને, પણ અમુક અમુક જિલ્લા વાઇઝ ફેર હોય બરોબર, અમુક જિલ્લામાં વધારે કિંમત હોય, અમુકમાં ઓછી હોય, એ આપણે ખબર નથી કઈ રીતે, પણ ઘણો ફેર હોય છે. બાકી બહુ જોરદાર ટ્રેક્ટર છે અને વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. જય જવાન, જય કિસાન.